હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો આપનો ભાઈ Madhav Chaudhary. બધા મિત્રો અને વડીલોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. માનવીની પરમ ચેતનાને પ્રણામ. મિત્રો, આજે આપણે આખા વીકની અંદર જે જરૂરિયાત પ્રમાણે શાકભાજી અને ફ્રૂટની જરૂર પડતી હોય છે આપણા રૂટીન લાઈફની અંદર, તો એ એના વિશે હું તમને માહિતી આપીશ. તો તમારે પણ ચોક્કસપણે તમે જ્યારે પણ માર્કેટેથી કે જ્યાંથી તમે ફ્રૂટ કે ફળ લાવતા હોય તો એને મેં જે પ્રમાણે ધોઈ અને સૂકવ્યા છે પાછળ, એ પ્રમાણે ચોક્કસ પ્રમાણે તમારે પણ ધોઈને ખાવા જોઈએ, જેથી પેસ્ટિસાઇડ્સ અને અંદર જે બીજા બીજા બેક્ટેરિયા, વાયરલ જે અંદર ઉપર ફંગલ હોય એ આપણે ધોઈ અને એને સરસ મજાના કાપડથી લૂછી અને રૂટીન લાઈફમાં યુઝ કરવા જોઈએ, જેથી આપણા બોડીની અંદર કોઈ બીમારી ના આવે. અને આજે દરેક શાકભાજીમાંથી કયા કયા તત્વો આપણી બોડીની અંદર મળે છે અને આપણા બોડીની અંદર રોગ ના થાય અને ઇવન કોઈ રોગ કે કોઈ તકલીફ હોય તો એની અંદર કયા જે વિટામિન્સ અને મિનરલ્સની જરૂર હોય છે, તો એનાથી આપણે સરસ મજાની આજે એક નવી ઇન્ફોર્મેશન તમને પ્રોવાઈડ કરીશ. તો તમે મારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો કે જેને આપણે અલગ અલગ ફ્રૂટ અને ફળનો ઉપયોગ લાઈફમાં કરવો જોઈએ અને શા માટે જરૂરી હોય છે, તો એના વિશે તમને ઇન્ફોર્મેશન આપીશ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. તો મિત્રો, તમે અહીંયાથી જોઈ શકો છો, એક એક આપણે એક એક જે ફળ અને ફ્રૂટ અને શાકભાજી છે એની ઇન્ફોર્મેશન લઈશું અને એની અંદર કયા જે આપણે મિનરલ્સ અને વિટામિન મળે છે એની જાણકારી લઈશું. તો ફર્સ્ટ છે મિત્રો, આ નારિયેળ છે, જે સરસ મજાના તાજા નારિયેળ છે, જે એની અંદર ઘણા બધા મિનરલ્સ હોય છે. બોડીની અંદર અમુક પ્રમાણમાં પાણી ઘટી ગયું હોય ત્યારે ડૉક્ટર પ્રિફર કરતો હોય છે, અમુક મિનરલ્સ વિટામિનની ઉણપ હોય ત્યારે આ ડૉક્ટર પ્રિફર કરતો હોય છે. તો અહીંયા આપણે નારિયેળનો સો રૂપિયાના ચાર નારિયેળ મળે છે. તમે તમારી કોમેન્ટ બોક્સમાં તમારે તમારો વ્યૂ અને તમારા આજુબાજુના એરિયાના ભાવ પણ તમે આપી શકો છો કોમેન્ટ બોક્સમાં લખીને તમારો મેસેજ. તો આ સરસ મજાના નારિયેળ છે કે જે આપણે રૂટીન લાઈફની અંદર પીવાથી બોડીની અંદર જે જેને પણ તકલીફ હોય, જેને કોઈ આપણે કોઈ મેજર બીમારી હોય, કેન્સર હોય, બીજા કોઈ હોય, કિડનીની તકલીફ હોય, એ પેશન્ટને પણ આપણે પીવડાવી શકીએ છીએ, તો જેથી એની હેલ્થ સારી રહેશે. બીજું છે મિત્રો આપણા ઓરેન્જ. ઓરેન્જ મતલબ આપણે એને સંતરા ગુજરાતીમાં કહીએ છીએ. તો આજે ઓરેન્જ છે અહીંયા આપણે ત્રીસ રૂપિયાના કિલો છે, અત્યારે એની સિઝન ચાલે છે અને સરસ મજાના સસ્તા છે. મિત્રો, આની અંદર વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય છે. જે ખાટા ફળો હોય છે એની અંદર વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય છે. વિટામિન સીનું ફંક્શન શું છે બોડીની અંદર? તો આપણી ઇમ્યુનિટીને બૂસ્ટ કરવાનું, મતલબ કે કોઈ ઇન્ફેક્શન હોય તો એની સામે આપણે એન્ટીબોડી પ્રોવાઈડ કરે અને આપણા બોડીને રક્ષણ આપે છે. તો આ ખાટા ફળો, લીંબુ છે, ઓરેન્જ છે, દ્રાક્ષ છે, આ બધામાંથી વિટામિન સી મળતું હોય છે. તો બોડીની અંદર જ્યારે કોઈ આપણને ઇન્ફેક્શન લાગ્યું હોય, તાવ આવ્યો હોય, આપણું બોડી વીક હોય ત્યારે આનો જ્યુસ બનાવીને પીવો જોઈએ, જેથી આપણે બોડીની અંદર રાહત મળે છે અને આપણું હેલ્થ સારું રહે છે. પછી મિત્રો આ છે સરસ મજાનું કોબીજ. કોબીજની અંદર ફાઇબર ભરપૂર પ્રમાણમાં હોય છે. કોબીજ છે, ડુંગળી છે, પછી આપણું ટામેટું છે, બીટ છે, ગાજર છે, આ બધું તમે રૂટીન લાઈફની અંદર જ્યારે જમવા બેસો છો ત્યારે સાઈડમાં કચુંબર તરીકે કાપીને યુઝ કરો તો તમારા બોડીની અંદર જે અમુક વસ્તુની ઉણપ હોય મિનરલ્સ વિટામિન્સની એ પણ પૂરી થાય છે. સાથે સાથે જેને કોન્સ્ટિપેશન, કબજિયાતનો પ્રોબ્લેમ હોય એની અંદર આ ફાઇબર ડાયટ બહુ હેલ્પ કરે છે. એની સામે તમે આ વટાણા જોઈ શકો છો સરસ મજાના, કે જે અહીંયા વટાણાનો આપણે સાઠ રૂપિયા કિલો છે, એટલે આપણે પાંચસો ગ્રામ લાવ્યા છીએ. એની અંદરથી ઘણા બધા મિનરલ્સ અને વિટામિન આપણા બોડીની અંદર મળતા હોય છે. તો અત્યારે સિઝનલ ફ્રૂટ જે શાકભાજી છે એ પણ આપણે ખાવી જોઈએ, કે જે વટાણા શિયાળાની અંદર જ આવતા હોય છે. તો આ તમે નારિયેળ જે આપણે સોના ચાર લાવ્યા છીએ, કોબીજ દસ રૂપિયાનું એક લાવ્યું છે, આપણે સાઠ રૂપિયાના કિલો છે એટલે પાંચસો ગ્રામ વટાણા ત્રીસ રૂપિયાના લાવ્યા છીએ. ત્રણ કિલો સંતરા એટલે નેવું રૂપિયાના, ત્રીસ ત્રીસ રૂપિયા લેખે સંતરા છે, જે વિટામિન સીનું બહુ બુસ્ટર ડોઝ તરીકે કામ કરે છે બોડીની અંદર. આ ચાલીસ રૂપિયા કિલો એટલે પાંચસો દાડમ આપણે લાવ્યા છીએ, જે આપણી એચબી અને વિટામિન એ આંખ માટે જેને નંબર હોય એના માટે આ ગાજર, બીટ અને આ તમે દાડમ ખાઈ શકો છો. પછી આ છે કેળા મિત્રો, કે જે ચાલીસ રૂપિયા કિલો છે, તો આપણે પાંચસો લાયા છીએ, જેથી આ બગડે ના. વધારે કેળા લઈએ તો એના ગરમીના લીધે બગડી જાય છે. તો કેળાની અંદર પોટેશિયમ ભરપૂર પ્રમાણમાં હોય છે. તો અમુક કિડનીની બીમારીની અંદર સોજા અને બધા આવતા હોય, સોડિયમ પોટેશિયમ ઇમ્બેલેન્સ થયું હોય, તો જેની અંદર પોટેશિયમનું પ્રમાણ ઓછું હોય એની અંદર આપણે કેળા ખાઈ શકીએ છીએ, તો આપણા બોડીની અંદર હેલ્થ સારી રહે. આ છે આપણા બટાકા, કે જે અમારે ડીસા નગરી છે એ બટાકાની નગરી તરીકે ઓળખાય છે. તો વીસ રૂપિયા કિલો અહીંયા ભાવ છે. આ બટાકા સરસ મજાના આપણે રૂટીન લાઈફની અંદર બટાકા પૌવાથી માંડીને કોઈ બી શાક બનાવવું હોય, બટાકા વટાણા, બટાકા ડુંગળી, એની અંદર મોસ્ટલી નાઇન્ટી નાઇન પર્સન્ટેજની અંદર જે બટાકા આપણા યુઝ થતા હોય છે એ છે. પછી મિત્રો છે આ બીટ, જે આ હું માર્કેટમાંથી તાજા બીટ લાવ્યો તો એને સાઈડમાં કટ કરી અને ધોઈને રાખેલા છે. મિત્રો, બીટની અંદર જે આપણા બોડીની અંદર લોહ તત્વ કહે છે, એચબી કહે છે, હિમોગ્લોબિન કહે છે, બરોબર, આરબીસી રેડ બ્લડ સેલ કહે છે, એના માટે સૌથી સારામાં સારું જે એક આપણું ફળ કે જે કહેવાય શાકભાજીની અંદર જે આપણે ગણીએ છીએ એને, તો એક આ બીટ અને એક હાથેલાનું જ્યુસ, આ બે વસ્તુ તમારા આજુબાજુની અંદર તમારા ફેમિલીમાં કે તમારા કોઈ પણ સગાવાલાની અંદર કોઈને લોહીની કમી હોય તો આ સારા ત્રીસ રૂપિયા કિલો છે બીટ, એટલે આ તમે જોઈ શકો છો દોઢ કિલો બે કિલો જેવા બીટ છે. આખું વીક તમારે બે ટાઈમ જ્યુસ બનાવીને પીવો તો ચાલે. તો બીટ, ગાજર અને આ આમળા, આ ત્રણનો જ્યુસ તમારી લાઈફમાં પીવાથી આંખ માટેના રોગ, લોહી માટેના જે બોડીની અંદર ઉણપ હોય, પછી ઇમ્યુનિટી તરીકેનું બૂસ્ટર કામ કરે છે. અને બીજું આપણા શરીરની અંદર જે લોહીની કમી ઓછી હોય છે, આરબીસી સેલ ઓછા હોય છે, આંખ માટે જે નંબર વધતા હોય છે, એના થ્રુ આપણે આ ત્રણ વસ્તુ થ્રુ અટકાવી શકીએ છીએ. તો બીટ, ગાજર અને આમળા, આ ત્રણ વસ્તુ થોડી થોડી લઈને તમે જ્યુસ બનાવીને રોજ તમારી લાઈફમાં પી શકો છો. તો આ બીટનું મેઇન ફંક્શન છે આપણા બોડીની અંદર લોહી વધારવાનું, બરાબર. તો સાવ સસ્તા છે અને તમને માર્કેટમાં ગમે ત્યાં મળી રહે છે. તો બીટનો જ્યુસ તમારે જેને લોહી ઓછું હોય એને પણ તમે પીવડાવી શકો છો, જેના લીધે એને બોડીની અંદર અને ઇમ્યુનિટીનું બુસ્ટર ડોઝ છે કે કોઈ બોડીની અંદર ઇન્ફેક્શન હોય એના માટે કામ કરે છે. આ સરસ મજાના મિત્રો ટામેટા છે કે જે અહીંયા સાઠ રૂપિયા કિલો છે, તો આપણે પાંચસો ત્રીસ રૂપિયાના લીધા છે.
આનું કામ તમને કીધું એ પ્રમાણે આપણે જેમ બટાકાનું કામ છે એમાં દરેક શાકભાજીની અંદર બટાકા પૌવાથી માંડીને દરેક શાકની અંદર તમારે કોઈ બી બનાવવું હોય તો ગ્રેવી તરીકે આપણે યુઝ કરીએ છીએ. અને ફાઇબર ડાયટ તરીકે પણ આ ટામેટાનો યુઝ થાય છે કે કોન્સ્ટિપેશનની અંદર આપણે રિલીવ કરી શકીએ અને અમુક વિટામિન્સ મિનરલની ઉણપ હોય એમાંથી પૂરી થઈ શકે છે. પછી આ ભીંડા છે સરસ મજાના, તો જે આપણે સિઝનલ શાકભાજી આવે એ પણ ખાવી જોઈએ. પાલક મેં તમને કીધું એ પ્રમાણે આપણે જે બીટ, ગાજર અને પાલકનો જ્યુસ આપણા હેર વાળ માટે, આંખની દ્રષ્ટિ માટે, જોવાના જેને નંબરો એ ઓછા થઈ શકે છે આનાથી, અને ના થાય તો આપણે કંટ્રોલમાં રહી શકે છે. તો ગાજર, બીટ અને પાલકનો જ્યુસ ચોક્કસપણે પીવો જોઈએ. આ છે મિત્રો સરસ મજાની દ્રાક્ષ. કેવો કેવી સરસ મજાની દ્રાક્ષ છે, મોટી મોટી તમે જોઈ શકો છો. અત્યારે શિયાળાની સિઝન આવી ગઈ છે એની. તો અહીંયા સાઠ રૂપિયા કિલો દ્રાક્ષ છે, આપણે પાંચસો ગ્રામ લાયા છીએ. તો તમે પણ વિટામિન સી માટેનું મેં તમને કીધું હતું, વિટામિન સી માટે એક આ દ્રાક્ષ, સંતરા છે અને એક આપણું લીંબુ છે. આ ત્રણ વસ્તુ ખાટા ફળો તરીકે વિટામિન સી મળે છે. અને વિટામિન સીનું બોડીની અંદર આપણું ફંક્શન શું? તો ઇમ્યુનિટીને બૂસ્ટર કરવાનું, કોઈ રોગ આપણને તરત ના લાગે એના સામે ફાઇટ કરવાનું ફંક્શન છે. તો આપણે આ સિઝનલ ફ્રૂટ છે એ ખાવું જોઈએ કે જે એક સાવ સસ્તું અને સારું આપણે રૂટીન લાઈફની અંદર જે સિઝન પ્રમાણે આવતું હોય એ ખાવું જોઈએ એના પ્રમાણે. પછી મિત્રો આ છે આપણા એપલ સફરજન. આપણે ત્રણ કિલો એપલ લાવ્યા છીએ. અત્યારે અહીંયા એંસીથી માંડીને સો રૂપિયા ભાવ છે. મોટી સાઇઝના આપણે એપલ નથી લીધા, કારણ કે પછી જો થોડું તમારે એપલ ખાવું હોય તો બીજું અડધું કાપી રાખવાથી એ થોડું બગડી જતું હોય છે. તો આપણે નાની સાઇઝના મસ્ત મજાના એપલ લીધા છે. જોઈ શકો છો તમે કે જેની અંદરથી વિટામિન એ, મિનરલ્સ, પછી ઘણા બધા જે અમુક <clears throat> vitamin એથી માંડી વિટામિન બીની અંદર અમુક બી વન થાઇમિનથી માંડી રિબોફ્લેવિન એની અંદર અમુક પ્રમાણમાં હોય છે કે જે આપણા બોડીની અંદર ઇન્ફેક્શનની અંદર, ઇમ્યુનિટીની અંદર જે બૂસ્ટર ડોઝ તરીકે કામ કરે છે. લો લોહી ઓછું હોય તો એની અંદર પણ થોડા ઘણા અંશે આનું ફંક્શન હોય છે. ઘણા બધા આપણા બોડીની અંદર રોગ થતા હોય છે એની સામે જે ઇમ્યુનિટીનું બૂસ્ટર કામ કરે છે, તો આ એપલનો જ્યુસ અને એપલ લોકો પીતા હોય છે કે જેથી એનું બોડી સારી રીતે નિરોગી અને સ્વસ્થ રહે. તો એપલ પણ આપણે સિઝનલ જે એપલ તો જો કે હવે તો બારે માસ મળતા હોય છે, તો આપણે એપલનું ત્રણ કિલો લાવેલા છે જે અહીંયા નેવુંથી પંચાણું રૂપિયાના આપણે લીધેલા છે. તો આ સરસ મજાના ત્રણ કિલો એપલ તમને જોડે મિત્રો ભાવ એટલા માટે કહું છું કે તમે કોમેન્ટમાં જરૂર બતાવજો, અમુક એરિયા પ્રમાણે ભાવ ચેન્જ થતા હોય છે. પછી સામે છે મિત્રો ચીકુ. ચીકુ અત્યારે શિયાળાનું સિઝનલ ફ્રૂટ છે કે આપણે ફ્રૂટ સલાડ બનાવતા હોય એની અંદર મસ્ત એનો ટેસ્ટ આવતો હોય છે. અને આમ બી તમે ચીકુનો જ્યુસ બનાવીને પીવો તો બોડી માટે, ઇમ્યુનિટી માટેનું સરસ મજાનું કામ કરે છે. સાઈડમાં છે મિત્રો દૂધી. દૂધીનું બહુ જ સરસ ફંક્શન છે, જેને પેટની અંદર ભરાવો રહેતો હોય, મતલબ કે પેટની અંદર પાચન ના થતું હોય, જેને વાળની અંદર સમસ્યા હોય, સ્કિનના અમુક પ્રોબ્લેમ હોય, તો આ દૂધીનો રસ પીવાથી દૂધીનું ખરેખર બહુ મોટું ફંક્શન છે. આપણને લાગે કે દૂધી ભાવતી નથી, પણ દૂધીનું બહુ જ મોટું ફંક્શન છે આપણા બોડીની અંદર. તો જેને વાળ ઉતરતા હોય, જેને પેટની અંદર કબજિયાત રહેતું હોય, પેટ ભરા ભરાયેલું રહેતું હોય, બરાબર, પાચન શક્તિ જેની નબળી હોય, એના માટે આપણે આ દૂધીનો જ્યુસ બનાવીને પી શકીએ છીએ.
પછી આપણા જે ગાજર તમને કીધા એ ગાજર, તમને વારંવાર કહું છું, ગાજર, બીટ અને આમળા, આ ત્રણ વસ્તુનો જ્યુસ પીવાથી તમારી લાઈફની અંદરથી સિત્તેરથી એંસી ટકા જે પ્રોબ્લેમ હોય ઓટોમેટિકલી રિલીવ થઈ જતા હોય છે. કારણ કે એનું બહુ મોટું ફંક્શન છે. વિટામિન એ મળે છે, આની અંદરથી લોહીનું પ્રમાણ જળવાઈ રહે છે, આની અંદરથી પાચન શક્તિ અને બીજા અમુક લોહ તત્વના જે પ્રમાણ હોય, વિટામિન્સ, મિનરલ્સ એ પાલકમાંથી મળતા હોય છે. હેર માટે પણ બહુ સરસ છે. તો જેને હેર લોસ થતા હોય એના માટે આ જ્યુસ રેગ્યુલરલી પીવો જોઈએ અને આ વિટામિન સી જોડે જોડે. તો આ આદુ છે આપણું, ગુજરાતીઓ ચા માટે તો ફેમસ છે અને ચા માટે ક્યારેય ના ના હોય. તો આ સરસ મજાનું શિયાળો છે તો આપણે આદુ પણ યુઝ કરીએ છીએ. તો સરસ મજાનું તમે જોઈ શકો છો ગાજર છે, જે તમને કીધું એ પ્રમાણે અહીંયા ચાલીસ રૂપિયા કિલો દરેકનો ભાવ. દૂધી આપણે દસ રૂપિયા લીધી છે, ચાલીસ રૂપિયે ચીકુ છે, વીસ રૂપિયાના પાંચસો લીધા છે, વટાણા સાઠના કિલો આપણે જે પ્રમાણે કીધું એ, કોબીજ, પછી આ બાજુ નારિયેળ, સંતરા, દાડમ, કેળા, બટાકા, બીટ, ટામેટા, ભીંડા, સરસ મજાની દ્રાક્ષ, સરસ મજાના એપલ અને આ છે આપણા બીટ અને આ આપણે સોરી આ છે આપણો પાલક. બીટ અહીંયા છે. બીટને સાફ કરી અને આપણે અહીંયા એનો જે કચરો છે તાજા જમીનમાંથી ઉખેડાયા ઉખાડેલા હતા એ આપણે અહીંયા વેચવા આવેલા એમના જોડેથી લીધા છે. અને મિત્રો તમને આ પાણીનો કચરો બનાવવો, આપણે ચોખ્ખું પાણી લીધું હતું, કચરો બતાવું તમને પાણીની અંદર કેટલો બધો કચરો નીકળ્યો છે તમે જોઈ શકો છો. આ એટલા માટે તમને કહું છું કે આ પેસ્ટિસાઇડ્સ અને અમુક જે આપણે લીધું હોય એના ઉપર બેક્ટેરિયાનો ગ્રોથ હોય, ફંગલનો ગ્રોથ હોય, વાયરલ અમુક બેક્ટેરિયા હોય તો ચોક્કસપણે તમારે ધોઈને ખાવું જોઈએ. કેટલું ડોળું પાણી છે તમે જોઈ શકો છો. તો આપણે આ ટોટલ આખા વીકનું જે સિઝનલ ફ્રૂટ અને શાકભાજી છે આપણી લાઈફની અંદર જે બોડીને હેલ્ધી રાખવા માટે બહુ જ જરૂરી છે. તો તમારે પણ આજુબાજુમાં કોમેન્ટમાં ભાવ અને આ વિડીયોને તમને ગમ્યો હોય, તમને સારી ઇન્ફોર્મેશન આપણે પાસ કરવાની કોશિશ કરી છે, તમારી લાઈફની અંદર પણ તમારે ઘરમાં કે તમારા ફેમિલી મેમ્બરમાં જ્યારે ડૉક્ટર અમુક વસ્તુ કહે કે લોહી ઓછું છે તો તમને આ કીધું એ પ્રમાણે ખાવું જોઈએ. એપલનો જ્યુસ છે, સંતરા છે જે સિઝનલ ફ્રૂટ છે અને નારિયેળ પાણી એ બહુ જ સરસ મજાનું કામ કરે છે. જેને પોટેશિયમની કમી હોય એના માટે કેળા ખાવા જોઈએ, બરાબર. તો આ સરસ મજાનું એક તમને આપણે મારું ફેમિલી છે તો ઇન્ફોર્મેશન તમને પાસ કરી છે. તો આ મારો વિડીયોને જોઈ લાઈક કોમેન્ટ જરૂર મિત્રો કરજો, તમારા આજુબાજુની અંદર શું ભાવ છે અને તમને આ વિડીયોનો જે તમારો ઓપિનિયન આપવાની ઈચ્છા હોય. અને મિત્રો ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે વીડિયો જુઓ એની નીચે સબસ્ક્રાઈબ લખેલું આવે, એના ઉપર એકવાર ક્લિક કરી અને તમારા ભાઈને સબસ્ક્રાઈબ તમારી ભાઈની ચેનલને સો ટકા કરજો, જેથી મને આવું નવું મોટિવેશન મળતું રહે. તો મિત્રો આ વિડીયોને જોઈ અને મેક્ઝિમમ શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ અવશ્ય કરજો. એની સાથે તમારો આપનો ભાઈ Madhav Chaudhary. આવાના આવા વીડિયો મિત્રો જોતા રહીશું અને સાથે સાથે આપણે મુલાકાત કરતા રહીશું. તો તમે મારા વિડીયોને મેક્ઝિમમ લાઇક, શેર, કોમેન્ટ કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા ભાઈને આવું નવું મોટિવેશન આપતા રહેજો મિત્રો. જય દ્વારકાધીશ.